મહેસાણાના કડી શહેરમાં અનુથમ સ્ક્વેર મામલતદાર રોડ પર આવેલી ઓફિસ પ્રદીપભાઈ ગોસ્વામીની ઓફિસ આવેલી છે. તેમાં જય એન્ટરપ્રાઇઝ નામની નામી ડ્રોની સ્કીમ ચલાવવામાં આવી રહ્યા છે, જેમાં દર મહિને બમ્પર ડ્રો કરી ઇનામો આપવામાં આવે છે. આજરોજ તેના એજન્ટ સતીશ પટેલ કડી દ્વારા નિમણૂક કરેલ સભ્ય પાર્થ ડાભીને જુપિટર મોપેડ બાઇકનું ઇનામ પ્રાપ્ત થતાં તેના રોકડ સ્વરૂપ રૂપિયા એક લાખ એક હજાર રોકડ પુરસ્કાર રૂપે મળેલ તથા બે હજાર એકસો રૂપિયા સહાયક ઇનામ સ્વરૂપ મળેલ. Reporter head office Geeta Joshi, Gandhinagar.
નમસ્તે, Arth Padkar News. આજે આપણે છે મહેસાણાના કડી શહેરમાં અને પ્રદીપભાઈ ગોસ્વામીને મળ્યા તો એમની કંઈ સ્કીમ ચાલી રહી છે. તો આપ શું સ્કીમ ચલાવી રહ્યા છો?
સરજી, હું છેલ્લા તેર વર્ષથી બચતની સાથે સાથે લોકોને ફાયદો મળે, ઇનામ પણ મળે, ડ્રોના ફાયદા મળે, એની સાથે સારું એવું વ્યાજ પણ મળી શકે અને નાનામાં નાની બચત કરીને લોકો એનાથી એમની ખરીદ શક્તિ વધારી શકે, કોઈ છોકરાઓને સારું ભણતર કરાવી શકે, એના માટેના હું પ્રયત્નો હંમેશા કરતો આવ્યો છું અને આગામી વર્ષોમાં પણ કરતો રહીશ.
કટ મારી.
હા હા, ફરી કર.
તો તમારી આ સ્કીમથી આપના મેમ્બરોને કયો કયો લાભ મળ્યો બતા- બતાવશો?
જી સર, એમાં એવું છે, મારી પાસે હજાર કરતાં પણ વધારે મેમ્બર જોડાયેલા છે. છેલ્લા ઘણા બધા વર્ષોથી આ કામ કરી રહ્યો છું. સતીશભાઈ પણ હમણાં તમારે જે ઇનામ લાગ્યું છે ભાઈને, તો એ ગયા સાલથી જ મારી સાથે જોઈન થયેલા છે. અને એમાં એવું છે કે દર મહિને અમે પાંચ ડ્રો કરીએ છીએ. નાની એવી અમાઉન્ટ છે, હજાર રૂપિયાનો હપ્તો છે, બાર મહિના ભરવાના હોય છે. બાર હજારની આપણે બચત કરતા હોય, એની સાથે પાંચ ઇનામના લકી ડ્રો કરીએ છીએ. અગિયારસો, એકવીસો, એકત્રીસો અને એકતાલીસો અને એકાવનસો, પાંચ ઇનામ છે. પ્લસ બાર મહિના પૂરા થાય ત્યારે એન્યુઅલ ફંક્શનમાં આપણે બમ્પર ડ્રો કરીએ છીએ, જે ટીવીએસ જ્યુપિટર આપણે પહેલાંથી ડિફાઇન કરેલી વસ્તુ હતી, જે આજે આપણી પાસે ઉપસ્થિત છે. એમને ઇનામ લાગેલું છે, એનું આપણે હમણાં વાત કરીએ છીએ અને ઇનામ પણ આપણે આપવાનું છે. તો એ રૂબરૂ પધારેલ છે અહીંયા આગળ, તો આજે મારે ઇનામ આપવાનું છે અને તમે બી આવ્યા છો, તો એમને પણ આપણે આ લાભ મળી રહેશે અને ભવિષ્યમાં આ સ્કીમને વધુને વધુ સારી બનાવવાના પ્રયત્નો કરીશ.
નંબર.
હા, તો અત્યારે આપણે આ સ્કીમ હેઠળ જે ભાઈને લાભ મળ્યો છે, તો ભાઈ આપનું નામ શું?
પાર્થ ડાભી લક્ષ્મણભાઈ.
આપને ક્યાં રહેવાનું?
શેરીસા.
શેરીસા કલોલ.
હા.
બરાબર. તમને આ સંસ્થાથી, આ સ્કીમથી તમને શું લાભ મળ્યો આજે?
મને મારું લકી ડ્રો લાગ્યું.
હા, તો લકી ડ્રોમાં તમે શું ઇનામ મેળવ્યું આમાંથી?
લકી ડ્રોમાં જુપિટર.
બરાબર, સરસ સરસ. સાથે બીજા પણ એક મેમ્બર આપણી પાસે ઊભા છે કે તમે શું લાભ મેળવ્યો અહીંથી?
બોલો બોલો, કઈયાથી આવી?
મારા બરાબર, જે વ્યક્તિને મેં મારા દ્વારા કૂપન આપી હતી અને વ્યક્તિને અત્યારે આ સ્કીમથી સારું ફળ પ્રાપ્ત થયેલ છે.
ઓકે, ધન્યવાદ. અર્થ પડકાર ન્યૂઝ.